के दांत टूट गए। हाँ, देख सब मुंह में से खून बह रहा उसके। हाँ, तेरे को बच्चा बच्चा बोले तो तू शाना बन रहा ज्यादा। हैं?
लेडीज को मारा क्या?
આજની યુવા પેઢીમાં ભાઈગીરીનો અનોખો શોખ જાગ્યો છે. ખાસ કરીને શહેરી વિસ્તારોમાં યુવા પેઢીના યુવાઓ હાથમાં છરાઓ લઈને, તલવારો લઈને લોકોને ડરાવતા ધમકાતા નજરે પડે છે. વાત કરી છે મેં Surat શહેરની, તો Surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મીઠી ખાડીના રમાબાઈ ચોક ઉપર ત્રણ યુવાનો હાથમાં છરા લઈને મહિલાઓને ડરાવતા ધમકાવતા નજરે પડ્યા હતા અને એમને વિડીયો પર વાયરલ થયો હતો, જેની અંદર જોઈ શકાય છે એક વીસ વર્ષનો યુવાન હાથમાં છરા લઈને લોકોને ડરાવી રહ્યો છે, ધમકાવી રહ્યો છે અને ગાળો ભાંડી રહ્યો છે. એમની સામે જે છે મહિલાઓ છે, મહિલાઓ પોતાનો બચાવ કરતા એનો વિડીયો પણ બનાવે છે, પણ આ યુવાન અટકતો નથી અને ગાળાગાળી પર ઉતરી આવે છે. ત્યારબાદ કેટલાક લોકો એની સાથે ઝઘડા કરવા લાગે છે અને ત્યારે જ આ યુવાને એક મહિલાના માથામાં ચપ્પુ મારી દે છે. આ યુવાન ખાલી એક ન હતો, એની સાથે બીજા બે પણ સામેલ હતા અને આ યુવાને એક મહિલાને ચપ્પુ માર્યો, ત્યારબાદ એ મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ મામલે ભાઈગીરી કરતા યુવાઓને સબક શીખવાડવા માટે લિંબાયત પોલીસ પણ એક્શનમાં આવી હતી અને લિંબાયત પોલીસે જે ભાઈગીરી કરી રહેલા ત્રણ યુવાઓ હતા એની ધરપકડ કરી હતી, જેમાંથી સબીર શમસુદ્દીન શેખ, ઈસાક અયુબ શેખ અને નવાજ સૈયદ આ નામના ત્રણ યુવાનોએ ભાઈગીરી કરીને ભયનો માહોલ એ વિસ્તારમાં ઊભો કર્યો હતો અને ભયનો માહોલ ખતમ કરવા માટે જ્યારે પોલીસે એમની ધરપકડ કરી હતી ત્યારે પોલીસે આ ત્રણ યુવાનોને એ જ વિસ્તારમાં ફરીથી લઈ ગઈ હતી અને એમનો વરઘોડો કાઢ્યો હતો. તસવીરોમાં પણ જોઈ શકાય છે કે આ ત્રણ યુવાનો હાથ જોડીને એ વિસ્તારમાં ફરી રહ્યા છે અને પોલીસ આજુબાજુ પણ ચાલી રહી છે. તો પોલીસ પણ એક બાજુ એક્શનમાં હોય છે અને બીજી બાજુ આવા અસામાજિક તત્વો, અપરાધિક કિસ્મના તત્વો પણ એક્શનમાં રહે છે, લોકોને હેરાન પરેશાન કરતા રહે છે. જો કોઈ વિડીયો વાયરલ થતા પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી ગઈ હતી અને લિંબાયત પોલીસે આ ત્રણેય યુવાનોની ધરપકડ કરી હતી અને ત્યારબાદ એ ત્રણેય યુવાનોનો વરઘોડો કાઢ્યો હતો. હવે વાત કરીશું આપણે અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં. અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ જે એસએમસી આવાસ છે ત્યાં બે યુવાનો, એક વ્યક્તિ જેનું નામ છે વિજયભાઈ સેનવાને એમને ચપ્પુ માર્યો હતું. અડાજણ પોલીસે આ મામલે ગુનો દાખલ કર્યો હતો અને બે આરોપીઓની ધરપકડ કરી હતી. આ બંને આરોપીઓમાં અનિલ વાસફોડા અને વિકાસ વાસફોડા, આ બંને આરોપીઓની અડાજણ પોલીસે મારામારીના કેસમાં ધરપકડ કરી હતી. ત્યારબાદ આ બંને આરોપીઓનું અડાજણ પોલીસે પણ એમ એ જ વિસ્તારમાં લઈ જઈને વરઘોડો કાઢ્યો હતો અને ભાઈગીરી જે એને મગજમાં ચાલતી હતી એને કાઢવાનો પણ પ્રયત્ન કર્યો હતો. તો Surat શહેરમાં જે કોઈ બી યુવાઓ ક્રિમિનલ માઇન્ડ ધરાવે છે, અપરાધો કરે છે, તો અપરાધ તો એક બાજુ કરી લે છે, તો બીજી બાજુ પોલીસ પણ એની સામે લાલાક કરે છે. આ બે ઘટનાઓ જે આપની સામે છે, લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારની, અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારની, જેમાં આરોપીઓ જે છે યુવાઓ જ છે અને યુવાઓની ભાઈગીરી જે એના મગજમાં ભરી ગઈ હતી કાઢવાનો પ્રયાસ ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. લિંબાયત પોલીસ સ્ટેશનના મીઠી ખાડી વિસ્તારમાં ત્રણેય આરોપીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એસએમસી આવાસ આવે છે ત્યાં અડાજણ પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો હતો. તો Surat શહેરની આ બંને તસવીરો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.